રડી પડે. ગરીબ માણસ હોય, ગોદડું પાથરી દે, ચોખા જલનો પાણીનો ઉટકીને લોટો ભરી દે અને તમને આંખમાં આંસુ, મારા હમ તમને મારા ગળાના સોગંદ, જયમા વિના જાતા નહીં. ગરીબ માણસ આટલો બધો થોડો થોડો તમારી પાસે થાય અને તમે હા પાડો એનો ભાવ જોઈને, પછી ઘરમાં વાસી રોટલો હોય અને દૂધ તમને આપી દે કે છાશ આપી દે, એના ભાવના હિસાબે તમે જમતા જાશો, હસતા જાશો અને તમારા મોઢા ઉપર હાસ્ય હશે, તમને એ રોટલો ભાવશે. પણ તમને માન ના આપે, સન્માન ના આપે, પછી મિષ્ટાન ગમે એટલું આપી દે કે જમી લ્યો, તમને ભાવ નથી તો એ મિષ્ટાન ભાવશે નહીં. એમ ભગવાને પણ કહ્યું, વેદવ્યાસજીએ લખી નાખ્યું. ભગવાને છાલ ખાધી, પછી વિદુરજી આવે છે, ભાજી બનાવી, રોટલો બનાવ્યો, દ્વારકાધીશે ખાધો. તીન લોક કે અધિપતિ શાંગ વિદુર ઘર ખાય, અરે સ્વાદ ભરા થા પ્રેમ કા અને શાગ બના અનુરાગ. સ્વાદ ભરા થા પ્રેમ કા અને શાગ બના અનુરાગ. સ્વાદ પ્રેમનો ભરેલો હતો, અનુરાગ બન્યો. અને પછી ભગવાન વિદુરજીની ભાજી ખાઈને દ્વારકા આવ્યા. યુદ્ધની તૈયારી થઈ. એક બાજુ ભગવાનની નારાયણી સેના, એક બાજુ કૌરવો, એક બાજુ પાંડવો. યુદ્ધ થયું અને યુદ્ધનું પરિણામ એ આવ્યું, દુર્યોધન કે રૂપ મેં આજ મરા અન્યાય. દુર્યોધન નથી મર્યો, પાપ મરી ગયો, અન્યાય મર્યો, અન્યાય મરી ગયો. પાપ સાપ સંતાપ કા અંત હુઆ અધ્યાય. પાપ મરી ગયું, સંતાપ મરી ગયો, તાપ મરી ગયું. આ દુર્યોધનનું મરણ થયું સાહેબ, પરિણામ સારું ના આવ્યું. સ્ત્રીઓ વિધવા થઈ ગઈ. કૃષ્ણને આ નહોતું કરવા દેવું થયું. એમાં ભીષ્મની બલિ ચડી ગઈ, દ્રોણની બલિ ચડી ગઈ, 100 છોકરાઓના ધૃતરાષ્ટ્રને બલિ ચડી ગઈ, કોઈ વધ્યું નહીં. કૌરવો સામે પાંડવો દાઈ જા, એનો એક દીકરો અભિમન્યુમાં ખપી ગયો અને બાકીના 5 દીકરાઓ જીવતા રહ્યા હતા. કૌરવો કપાઈ ગયા, પાંડવોને ગાદી મળી, યુદ્ધ શાંત થઈ ગયું. પાંડવોના 5 દીકરાઓ માથે ઓઢીને સૂતા હતા. અશ્વત્થામા એ પાંચેયના માથા કાપી લીધા અને દુર્યોધનને રાજી રાખવા માટે, મરણ શરણ થયેલો દુર્યોધનને રાજી રાખવા કીધું કે હું અંધારામાં દગો કરી પાંડવોના કાપીને માથા લઈ આવ્યો છું. મૃત્યુ જેને નજીક ડોકિયા કરે છે, યમરાજ ઉપર બેઠેલો પાડો જેને દેખાય છે, જીવન છે નહીં, દહકા લે છે, પણ દુશ્મનાવટ હજી ગઈ નહીં.
પાંડવોના માથા હું લઈ આવ્યો એમ કીધું. તો દુર્યોધને કીધું કે એમાંથી ભીમનું માથું મને આપો. ભીમ મોટું માથું અંધારામાં હાથ ફેરવી અને અશ્વત્થામાએ દીધું. દુર્યોધને પોતાની છાતી ઉપર એ માથું રાખ્યું, ભીંસ મારી. માથું કઠોર નહોતું, કોમળ હતું. દુર્યોધન સમજી ગયો અંધારામાં પાંડવોના માથા નથી, આ પાંડવોના બાળકોના માથા અશ્વત્થામા કાપીને લઈ આવ્યો છે. હવે અમારો કોઈ વારસદાર વંશ વાંસ નાખનાર ન રહ્યો. ભારી કરી આટલું કરી અને દુર્યોધનને હર્ષ અને શોક ભેગા થયા. દુર્યોધનને પૃથ્વી ઉપરથી વિદાય લીધી. સવારે દ્રૌપદી ઉઠાડવા ગઈ તો માથા વિનાના છોકરા જોયા. દ્રૌપદી કલ્પાંત કરવા લાગી, ચીસ પાડી અને ભગવાન કૃષ્ણ અને અર્જુન એ દ્રૌપદીની ચીસ સાંભળીને જાય છે. માથા વિનાના છોકરા જોઈને કલ્પાંત કરતી દ્રૌપદીને આશ્વાસન આપી કૃષ્ણ અર્જુન અશ્વત્થામાને પકડવા ગયા. અશ્વત્થામાને બાંધીને લઈ આવ્યા. છતાંય ક્ષત્રિયાણી એમ કીધું, ન હંતવ્યમ, ન હંતવ્યમ, મુચ્યતામ મુચ્યતામ, એને છોડી દ્યો. સાહેબ, બ્રાહ્મણ ખાલી હામું બોલે કે અપમાન કરે નહીં, બ્રાહ્મણે મારી નાખ્યા છે. દ્રૌપદીને અર્જુનના 5 દીકરા મારી નાખ્યા જુવાન, છતાંય બ્રાહ્મણને મરાઈ નહીં. દ્રૌપદી એમ કીધું, ધર્મ ના કહે છે. ઇન્દ્ર જેવા ઇન્દ્રને જ્યારે બ્રહ્મહત્યા લાગી ત્યારે ઇન્દ્ર દુઃખી થઈને ભટકવા લાગ્યો. તો ઇન્દ્રથી મહાન આપણે નથી. બ્રહ્મહત્યા પેઢી ઉખાડી નાખે છે, એને મરાઈ નહીં, છોડી દો, પણ આતતાઈ છે એમ કીધું. તો એનું અપમાન કરી નાખાય, બાકી મરાય નહીં. અપમાનિત કરીને અશ્વત્થામાને કાઢી મૂક્યો. અપમાનિત થયેલો અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું અને અભિમન્યુ તો મૃત્યુ પામ્યો હતો. આ કથા કરુણ છે, પણ આપણી પાસે સમય નથી, સાંભળવા જેવી છે. જેનો યુવાન દીકરો ગુજરી ગયો, મૂછનો દોરો ફૂટ્યો, યુદ્ધમાં ખપી ગયો, હાથ હાથ યોદ્ધાઓ ભેગા થઈને મારી નાખ્યો, આર પાર તલવાર નાખી દીધી. એવો પરમ પરાક્રમી હાથમાં રથનું પૈડું લઈને જે બધા સામે ટક્કર ઝીલી અને બધાએ કીધું કે અમે યોદ્ધો અભિમન્યુ જેવો ક્યારેય જોયો નથી. અમે એમાંથી એક વ્યક્તિ એવી નથી કે અભિમન્યુ અમને ઘાયલ ન કર્યા હોય. આ તો વીરનો દીકરો છે અર્જુનનો, પણ બધા ભેગા થઈને મારી નાખ્યો. આ એક પ્રસંગ યાદ રાખજો અભિમન્યુનો. આ એક અભિમન્યુના પ્રસંગે પૂર્ણાહુતિમાં કૃષ્ણને શ્રાપ દેવરાવ્યો છે. આ પ્રસંગ અતિ કરુણ છે. અભિમન્યુએ ટક્કર ઝીલી બધા સામે, પણ આર પાર તલવાર જ્યારે પસાર થઈ ગઈ ત્યારે અભિમન્યુ ઢળી ગયો. અને અભિમન્યુ મરતી વખતે હું બોલ્યો છે ખબર છે?
કોઈ સામે આશા ન કરી, ચારે સામું નજર કરી, જીવ જાય છે. કર્ણ સામે શ્રદ્ધા હતી કે કર્ણ છે ને એ સારો વ્યક્તિ છે. કર્ણ સામે આંખ સ્થિર કરીને છેલ્લે એટલું કીધું, હાથ ઊંચો કરીને, પાણી પાણી. સાહેબ, આટલા વર્ષે હું બોલું છું ને તો મારો કંઠ રૂંધાય છે. એ ઘટના કેવી બની હશે. લવર મૂછ્યો, જેની પત્નીની મહેંદી હુકાણી નથી અને પેટમાં ગર્ભ છે, અને જે પતિને આવવાની રાહ જોવે છે, અને એ યોદ્ધો રણભૂમિમાં રણસંગ્રામમાં યુદ્ધ ખેલે છે અને કર્ણ સામે નજર સ્થિર કરીને એમ કહે છે, પાણી પાણી. ત્યારે ખભા ઉપર રહેલો પાણીનો ઝરો એ કર્ણે એના સામે આમ દેખાડીને ઢોરી નાખ્યું અને પછી હંસો એ કર્ણના મૃત્યુનું કારણ બન્યું. સાહેબ, કરેલા કર્મ ભોગવવા પડે છે. પાણી અભિમન્યુ ન દીધું, ઢોળી નાખ્યું. નહીતર કુંતાનો દીકરો પણ કુસંગને કારણે અભિમન્યુ દુર્યોધનને સારું લગાડવા માટે કર્ણે આવું કર્યું, એ કર્ણને ભોગવવું પડ્યું. નહીતર કર્ણ જેવો જગતમાં કોઈ મહાન નહીં. હવારમાં નામ લીધું હોય તો પાપ ધોવાઈ જાય. એ વીર પુરુષ એટલું દાન કર્યું, પણ સાહેબ કુસંગે એનું જીવન બગાડી નાખ્યું. દુર્યોધનનો સંગ કર્યો, પાણી ઢોરી નાખ્યું, મૃત્યુનું કારણ. એ જ જગ્યા ઉપર કર્ણનો રથનું પૈડું ફસાઈ ગયું અને કર્ણનું મૃત્યુનું કારણ બન્યું. બસ યુદ્ધ સમાપ્ત થઈ ગયું. ભીષ્મ આ દુનિયા ઉપરથી જતા રહ્યા, દ્રોણ જતા રહ્યા, યુદ્ધ ખતમ થઈ ગયું. ભયંકરમાં ભયંકર કૃષ્ણ તત્વ ધ્રુજી જાય એવું કર્મ કર્યું અશ્વત્થામાએ. 5 પાંડવોના બાળકના માથા કાપી નાખ્યા અને દ્રૌપદીના કહેવા ઉપર એ બ્રાહ્મણને છોડી મૂક્યો, તો એને પાછું એનું પરાક્રમ બતાવ્યું. છોડી મૂકેલા એ બ્રાહ્મણે ન કરવાનું કામ કર્યું. હજી જેનો જન્મ નથી થયો અને જે માના પેટમાં છે એના ઉપર બ્રહ્માસ્ત્ર છોડી દીધું કે પાંડવોનો વંશ ન રહેવો જોઈએ, કોઈ વાસ નાખનાર ન રહેવો જોઈએ. સાહેબ, બદલાય કઈ રીતના? આ કથા સાંભળ્યા પછી આ મહાભારતને યાદ ન રાખતા, એનું પરિણામ યાદ રાખજો. યાદ રખેંગે હમ આપ સબ કર્મ કે પરિણામ. આ મારામારી, આ ઝાકાઝીકી, તલવારથી માથા ઉડાડી નાખ્યા, એ પ્રસંગ યાદ ન રાખતા, એનું પરિણામ હું આવ્યું યાદ રાખજો. યાદ રખેંગે હમ આપ સબ કર્મ કે પરિણામ. તમે ને હું કર્મનું પરિણામ યાદ રાખીએ. પરિણામ શું આવ્યું? કર્મ બધાને ભોગવવું પડ્યું, એ પરિણામ આવ્યું. તો છોડી મૂક્યો અશ્વત્થામાને. અશ્વત્થામાએ ઉત્તરાના પેટમાં બાણ માર્યું, બ્રહ્માસ્ત્ર માર્યું, જેનો પતિ મૃત્યુ પામ્યો છે. યુવાન સ્ત્રી હજી તો 18-20 વર્ષની છે, મહેંદી હુકાણી નથી, ગર્ભવતી છે, એના પેટમાં બ્રહ્માસ્ત્ર મારી દીધું અશ્વત્થામાએ. અને એ સમયે ભીષ્મને ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણામ ભગવતી સાત્વત પુંગવે વિભૂમની શશુક મુખવતૈ કચિત વિહરતુ, એ સ્તુતિ બોલે છે ભીષ્મ, અને શ્રી કૃષ્ણ એને ગતિ આપે છે. ભીષ્મનું તેજ બધાના દેખતા કૃષ્ણમાં હમાઈ જાય છે અને કૃષ્ણ ભગવાન ભીષ્મને ગતિ આપી અને હવે દ્વારકા રથ લઈને જાય છે. રથ ઉપર ભગવાન બેસી ગયા. ત્યાં ઓલા અશ્વત્થામાએ જે બ્રહ્માસ્ત્ર માર્યું પેટમાં, એ ઉત્તરા દોડતી દોડતી આવી, કૃષ્ણમ શરણમ ગચ્છામી, હે હરિ બચાવો. ત્યારે ભગવાન રથ ઉપર ઊભા થયા, કૂદકો મારીને નીચે ઉતર્યા અને ભગવાને અંગૂઠા જેવડું રૂપ લીધું શ્રી કૃષ્ણએ અને ઉત્તરાના મુખમાં પ્રવેશ કર્યો. હાથમાં ગદા છે, ગદા ફેરવે છે. અંગૂઠા જેવડો માણસ ઉત્તરાના પેટમાં ઉતરી ગયો. ગદા હાથમાં લઈને ચક્કર મારી, ઓલા બાળક જે છે એને ચક્કર મારી અને જે બ્રહ્માસ્ત્રનું તેજ જે ખતમ કરવા આવ્યું હતું એને ભગવાને શાંત કરી દીધું, બાળકને જીવતદાન આપ્યું. મુખમાં દ્વારા પ્રવેશ કર્યો, મુખ દ્વારા પાછા ભગવાન બહાર નીકળ્યા, પાછા મૂળ રૂપમાં આવ્યા અને ઉત્તરાના માથે હાથ મૂકી એનો ઉદ્ધાર કરી, એના બાળકની રક્ષા કરી, રથ ઉપર બેઠા અને દ્વારકા જવા તૈયાર થયા. ત્યાં કાળા સાડલામાં ફૈબા દ્રૌપદી ઊભા, કુંતા ઊભા છે, આંખમાં અશ્રુ છે. અને શ્રી કૃષ્ણ સાહેબ, આપણે કોઈ દી ઢીલા ન પડીએ, ક્યારેય મોરા ન પડીએ, યુદ્ધ લડી શકીએ, બધાયને પહોંચી વળીએ, પણ અમુક અમુક પાત્ર આપણા સામે આવે ને ત્યારે આપણે ઢીલા પડી જાય. કોણ ખબર છે? આપણી માં, આપણી બેન, આપણી દીકરી, આપણી ફઈ, બ્રાહ્મણો અને સાધુ આટલા હામાં જ્યારે આવે ને ત્યારે જગતનો હર યોદ્ધો પ્રણામ કરીને હારી જાય છે. આટલા સામે યુદ્ધ ન કરી શકાય, બધાને જીતી શકાય, આટલી વ્યક્તિને જીતી શકાતા નથી. ફૈબા સામે ઊભા રહ્યા, આંખમાં આંસુ છે અને કૃષ્ણ ભગવાન હવે વિદાય લે છે, દ્વારકા જાય છે, મોડું થાય છે, પણ ફઈને સામે જોયા એટલે વળી પાછા રથ ઉપરથી નીચે ઉતર્યા. ફઈના હાથ પકડી શ્રી કૃષ્ણએ કીધું, તું તો મારી ફઈ છો ફૈબા, હું આપને પ્રણામ કરું છું. ફૈબા મને રજા આપો, હવે મારે જવું છે. ત્યારે ફૈબાની આંખમાં આંસુ જોઈ કૃષ્ણે પોતાની આંગળીથી ફઈના આંસુ લૂછી નાખ્યા અને જતા જતા એટલું કીધું, ભાગવતમાં નથી લખ્યું પણ સંતો એમ કહે છે, કૃષ્ણએ એમ કીધું હતું કે ફૈબા, મેં કોઈને કીધું નથી, આજ તમારી વખત પહેલી વખત કહું છું કે હું સાક્ષાત વિષ્ણુનો અવતાર છું. મેં અવતાર લઈ લીધો છે, હું જ ભગવાન છું. અને ફૈબા, તું ભાગ્યશાળી છો કે તું મનુષ્યના રૂપમાં સાક્ષાત વિષ્ણુની દ્વારકાધીશની ફઈ છો. અને મારી ફઈના આંખમાં આંસુ. ફૈબા, આજ તમારે જે જોઈ માગી લ્યો. ત્યારે ફૈબાએ એમ કીધું કે તું તો અત્યારે આટલા વર્ષે બોલે છે, 100 વર્ષે બોલે છે કે તું ભગવાન છો. મેં તો મારી બુકમાં પહેલા જ પાને લખી નાખ્યું કે મારો ભત્રીજો મનુષ્ય નથી, સાક્ષાત ભગવાન છે. હું તો કેદીની ઓળખી ગઈ છું. હે, તું તો આજ બોલે છે. જો ઓળખી જ ગયા છો તો ફૈબા, હવે તમારે જે જોઈએ તે માંગો, માગો.